Bhavnagar જિલ્લામાં હવસખોરે વધુ એક દીકરીને પીંખી નાખી. Bhavnagar જિલ્લામાં પોલીસ મથકમાં વધુ એક દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ છે. Bhavnagar જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ મથક નીચે આવતા આમલા ગામે વાડી વિસ્તારમાં એક નરાધમે 11 વર્ષની દીકરીનો એકલતાનો ફાયદો ઉઠાવી માસૂમ દીકરીની સાથે દુષ્કર્મ આચરવાની શર્મનાક ઘટના સામે આવી છે. સમગ્ર ઘટનાના દીકરીના પરિવારને કહેવામાં આવતા પરિવારના પગ નીચેથી જમીન ખસી ગઈ હતી. ત્યારે ભોગ બનનાર દીકરીના પિતા દ્વારા દાઠા પોલીસ સ્ટેશને પોસ્કો અને દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી. જ્યારે ઘટનાને લઈને મહુવા એએસપી અંશુલ જૈન પણ દાઠા પોલીસ દોડી આવ્યા હતા. તેમજ આરોપી નરાધમ કરણ શ્યામજી ઢાપાને ઝડપી લીધો હતો. મેડિકલ ચેકઅપ સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ પીડિત દીકરીને ન્યાય મળે માટે Bhavnagar પોલીસના એએસપી અંશુલ જૈન દ્વારા વહેલી તકે ચાર્જશીટ દાખલ કરવાની તજવીજ હાથ ધરવા હુકમ કર્યો છે. તેમજ સમગ્ર શર્મનાક ઘટનાની તપાસ પીઆઈ દ્વારા કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
ગઈ તારીખ 21/1ના રોજ દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ આમલા ગામમાં એક દુર્ભાગ્યપૂર્ણ બનાવ બન્યો હતો, જેમાં એક સગીર વયની દીકરી સાથે દુષ્કર્મ થયો હતો. આ બનાવ 21 તારીખે બપોર 1 વાગ્યેથી 1:30 વાગ્યાના વચ્ચે આમલા ગામના વાડી વિસ્તારમાં બન્યો હતો, જેમાં ગઈકાલે રેપ, બીએનએસ હેઠળ અને પોક્સોની ફરિયાદ રજીસ્ટર કરવામાં આવી છે અને આગળની તપાસ પીઆઈ કક્ષાના અધિકારી પીએલ ધામા સાહેબ ચલાવી રહ્યું છે. જેમાં આરોપી બાબતે તપાસ કરતા આજે જે આરોપી છે કરણભાઈ શામજીભાઈ ઢાપા, રહે આમલા ગામ, પોલીસ સ્ટેશન દાઠા, એ મળી આવેલ હતા અને એમની આજે ધોરણસરની અટક કરવામાં આવી છે. હવે આગળની તપાસ એફએસએલ ના અધિકારીઓ સાથે અને જે મેડિકલ તપાસની છે એ કરવામાં આવી છે અને આ ગંભીર ગુનામાં વહેલી તકે ચાર્જશીટ કરવામાં આવે છે, જેથી ભોગ બનનાર એના પરિવારજનોને જે ન્યાય છે એ જેટલા વહેલું થઈ શકે એટલી વહેલું મળી શકે.